ભાવનગરના કરચલિયા વિસ્તારમાં યુવાન ઉપર હુમલાની ઘટના અને જૂની અદાવતમાં યુવાન ઉપર હુમલાને અંજામ આપવામાં આવ્યો. ગંભીર હાલતમાં યુવાનને હોસ્પિટલમાં દાખલ કરાયો અને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો ભાવનગરના કરચલિયા વિસ્તારનો આ બનાવ છે, જ્યાં એક યુવાન પર હુમલાને અંજામ આપવામાં આવ્યો છે અને જૂની અદાવતમાં આ હુમલા કરાયાનું સામે આવ્યું છે. તો પોલીસ તપાસ કરી રહી છે, ગુનો પણ નોંધાયો છે અને હવે જોવું રહ્યું કે આગળ કાર્યવાહી કેવી થાય છે અને ક્યારે જે શખ્સોએ હુમલાને અંજામ આપ્યો છે તેમની ધરપકડ થાય છે, તેમને જેલના સળિયા ગણતા ક્યારે કરાશે, આ સવાલ અહીંયા થઈ રહ્યો છે. તો ભાવનગરમાં ગુનાખોરી દિવસે ને દિવસે વધી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભાવનગરનો કરચલિયા વિસ્તાર અને જ્યાં એક યુવાન પર હુમલો થયો છે અને કેટલાક અજાણ્યા શખ્સો આ યુવાન ઉપર હુમલો કરીને નાસી છૂટ્યા છે. ગંભીર રીતે યુવાન ઘાયલ થયો, તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને જ્યાં તેની સારવાર ચાલી રહી છે. જ્યારે આ હુમલાને અંજામ આપવામાં આવ્યો ત્યારે હોસ્પિટલમાં પણ આ યુવાનના સગા સંબંધીઓ પણ એકઠા થયા હતા અને પોલીસ આમાં જેમ બને એમ જલ્દી કાર્યવાહી કરે તેવી માંગ પણ ઉઠી છે. તો જૂની અદાવતમાં હુમલાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે.